હેલો અમદાવાદ, તમારા માટે મસ્ત મજાનું આજે નવું લોકેશન અને નવી જગ્યા લઈને આવી ગયા છું. રાયપુર ભજીયા હાઉસ, મેમકોવાળા, લાસ્ટ ઓગણીસો ને એંસીથી ધૂમ મચાવે છે. એકણ મિક્સ ભજીયા અહીં મળી જશે અને નારિયેળ ખમણ પણ મળી જશે. એ સિવાય એકણ પાતરા પણ મસાલેદાર મળી જશે અને લાસ્ટ ઓગણીસો ને એંસીથી એકણ ધૂમ મચાવે છે અને આગળ બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ અને લાજવાબ એકણ તમને ભજીયા, મિક્સ ભજીયા એકણ મળી જશે. એ સિવાય બી અહીંયા પ્રખ્યાત એ વસ્તુ છે કે અહીંયા આગળ કોલસાની ભઠ્ઠીની ઉપર કઢાઈ રાખીને એને શું બાકી અહીંયા આગળ મિક્સ ભજીયા બનાવે છે કે ટેસ્ટી અને સ્વાદિષ્ટ, એટલા જોરદાર મિક્સ ભજીયા બનાવીને ખવડાવે છે. બાકી કે અહીંયા કણ લોકો દૂર દૂરથી પબ્લિક અહીંયા આગળ ખાવા માટે આવે છે. અહીંયા કણ તમને કઢી નહીં મળે પણ એની સાથે મરચાં મળી જશે. મરચાં અને મિક્સ ભજીયાની મેન પ્રખ્યાત વસ્તુ અહીં કણ એ છે કે અહીંયા આગળ મોટી ભઠ્ઠી છે. ભઠ્ઠીની અંદર કોલસા નાખીને અને કઢાઈ મૂકીને તેલ નાખીને પછી અહીં આગળ શું મિક્સ ભજીયા બનાવીને ખવડાવે છે. વર્ષો પુરાણું જૂનું ને જાણીતું અને બહુ જ પ્રખ્યાત છે. અહીંયા આગળ બે પેઢીથી ચાલતું આવે છે. ઓગણીસો એંસીથી અહીંયા આગળ મિક્સ ભજીયા બહુ દૂર દૂરથી પબ્લિકો અહીંયા આગળ લેવા માટે આવે છે અને પાર્સલ લેવા માટે બી આવે છે. કોઈ પણને પૂછી લો કે રાયપુર ભજીયા હાઉસ મેમકોવાળા, એટલે તમને કોઈ પણ અહીંયા આગળ દૂર દૂરથી બતાવી દેશે. એનું લોકેશન પણ બહુ મસ્ત છે, જે લાસ્ટમાં હું તમને સમજાવી દઈશ. અને ટેસ્ટમાં તો બાકી એક નંબર ટેસ્ટ અને સ્વાદિષ્ટ છે. બાકી અહીંયા આગળ તમે સવારે નવ વાગ્યાથી માંડીને રાતે સાડા અગિયાર વાગ્યા સુધી અહીંયા આગળ હાઉસફુલ હોય છે અને દૂર દૂરથી પબ્લિક પણ એટલી બધી લેવા આવે છે કે આગળ બહુ જ લાઈન લાગે છે. તમારે જો અહીંયા આગળ લેવા અહીંયા આગળ ભજીયા લેવા આવવું હોય તો અહીંયા આગળ તમારે મેક્સિમમ અડધો કલાક લાઇનમાં ઊભું રહેવું પડશે. એટલી મોસ્ટ લાંબી લાઈન લાગે છે. બપોરે મેં સાડા ત્રણ વાગ્યાના ટાઈમમાં અહીંથી નીકળ્યો તો અહીંયા આગળ જોયું તો અહીંયા મિક્સ ભજીયા આગળ મળતા હતા. મેં કીધું મેં આટલી દૂર દૂરથી અહીંયા લાઈન કેટલી લાગી છે. જોયું તો ત્યાં ઉપર બોર્ડ વાંચ્યું, રાયપુર મિક્સ ભજીયા લખેલું હતું. ત્યાં આગળ ત્યાં પહોંચી ગયો અને બાકી ત્યાં આગળ મેં ભજીયા ટેસ્ટ કર્યા. બાકી શું સ્વાદિષ્ટ અને લાજવાબ ભજીયા હતા. અને એમનું દૂર દૂરથી પણ દસ દસ પંદર પંદર વીસ વીસ કિલો અહીં પણ ભજીયા પાર્સલ કરાવીને લોકો લઈ જાય છે. અહીંયા ફેક્ટરીવાળા, કંપનીઓવાળા અને એ સિવાય અહીંયા આગળ સિવિલ હોસ્પિટલવાળા પણ અહીંયા આગળ લઈ જાય છે અને મજાથી અહીંયા આગળ ખવડાવે છે. અને એ સિવાય કંઈ ખાવાની પણ મસ્ત જગ્યા છે. બહાર ટેબલ લગાવેલું છે અહીંયા આગળ અને બહાર બધા ઊભા ઊભા ભજીયા ખાય છે. એવા સ્વાદિષ્ટ અને ટેસ્ટી અને લાજવાબ ભજીયા પણ મળે છે. એ સિવાય સિવાય આગળ નારિયેળ ખમણ પણ એક મળી જશે. નારિયેળ ખમણ પણ એક નંબર ટેસ્ટી અને સ્વાદિષ્ટ નારિયેળ ખમણ પણ બનાવીને આવે છે પાણીવાળા. બાકી શું ટેસ્ટ અને સ્વાદિષ્ટ છે. બાકી આટલા વર્ષોથી જૂનું ચાલે છે, બાકી બહુ જ પ્રખ્યાત છે. અને પાતરામાં પણ એવું છે, પાતરા પણ એટલા મસ્તથી બનાવીને, પતરવેલીના પાતરા અહીંયા મસ્તથી બનાવીને શું બાકી પ્રેમથી ખવડાવે છે. આનું લોકેશન બી બહુ મસ્ત અને સરળ છે. બાકી તો મિત્રો, રાહ કોની જોઈ રહ્યા છો? ફટાફટ આ લોકેશન પર પહોંચી જજો, હું તમને લાસ્ટમાં સમજાવી દઈશ. અને એકવાર ટેસ્ટ કરીને તમે લાઇક કરીને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને મને પણ ખબર પડે કે ના બાકી અહીંયા આગળ કેટલા બધા કેટલી કેટલી પબ્લિક અહીંયા આગળ ખાવા માટે આવે છે અને દૂર દૂરથી અહીંયા આગળ વખણાય છે. એવું અહીં ઓગણીસો ને એંશીથી ચાલતું આવ્યું છે અને ચાલે છે. તો ચલો, હવે લોકેશનની વાત કરીએ. મેમકો ચાર રસ્તા પુલની એક્ઝેક્ટ બાજુમાં આવેલું છે રાયપુર ભજીયા હાઉસ. ખૂબ જ પ્રખ્યાત અને ટેસ્ટી છે અને આમાં સરળ મજાની તો એ વાત બી વાત કે કે અહીંયા આગળ બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે. પાછું અહીંયા આગળ ભાવમાં પણ એટલો સસ્તું, આખા અમદાવાદ કરતાં તમને સસ્તા ભજીયા આગળ અને નાનું ખમણ અને પાતરા મળી જશે. અહીં આગળ જો બોર્ડ આગળ વિડીયોની અંદર તમને મેન્શન કરેલું જ છે. તો ફટાફટ આ લોકેશન પર પહોંચી જજો અને રાયપુર ભજીયા હાઉસની મોજ માણજો. મેમકો ચાર રસ્તા પુલની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલું છે. ચાર રસ્તા પર તમે કોઈ પણ જગ્યાએથી જોશો તો સામે પુલ છે, પુલની બાજુમાં જ આગળ આવેલું છે. તો ફટાફટ આ લોકેશન પહોંચી જાઓ.